टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદના ખોખરામાં વિદ્યાર્થી નયનની હત્યા બાદ લોકોનો આક્રોશ હજુ શમ્યો નથી. સુરક્ષાને ધ્યાનમાં રાખીને આસપાસના વિસ્તારોની શાળાઓ બંધ રાખવામાં આવી. હત્યા મામલે ક્રાઇમ બ્રાન્ચે 15 લોકોના નિવેદન લીધા છે, જેમાં સ્કૂલના પ્રિન્સિપાલ, સ્ટાફ, સિક્યુરિટી ગાર્ડ અને મૃતકના પરિવારજનોનો સમાવેશ થાય છે. તપાસમાં સ્કૂલના સીસીટીવી ફૂટેજમાં વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં બહારથી ચાલીને સ્કૂલમાં આવી પગથિયા પર બેસી જતો નજરે પડ્યો. સમગ્ર મામલે એફએસએલની ટીમ ઘટના સ્થળેથી પુરાવા એકત્રિત કર્યા. બીજી તરફ વિદ્યાર્થીનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ ચોંકાવનારો છે. સરદાર પટેલ હોસ્પિટલના 4 સર્જન સહિત 8 ડોક્ટરની ટીમે એક રિપોર્ટ આપ્યો છે. આ રિપોર્ટ મુજબ પેટ બહાર માંડ 1.5 સેન્ટીમીટરનો ઘા દેખાતો હતો, પરંતુ સર્જરી માટે જ્યારે પેટને ચીરવામાં આવ્યું તો ખબર પડી કે શરીરને લોહી પહોંચાડતી અને શરીરમાંથી લોહી એકઠું કરતી મુખ્ય ધમની અને મુખ્ય શીરા એમ બે નળી કપાઈ ગઈ હતી અને આના કારણે આંતરસ્ત્રાવ થતા પેટમાં જ 2.5 લીટર લોહી જમા થઈ ગયું હતું. વિદ્યાર્થીને વેન્ટિલેટર પર રાખીને બંને નળીને ટાંકા લેવાની સર્જરી 3 કલાક સુધી કરાઈ, પરંતુ વધુ પડતા આંતરિક રક્તસ્રાવના લીધે તેને બચાવી શકાયો ન હતો. આ ઉપરાંત આંતરડામાં 4 કાણા પડી ગયા હતા અને એક જગ્યાએથી આંતરડું ફાટી જતા શરીરના મહત્વના અંગોને પૂરતું લોહી ન મળતા મૃત્યુ થયું. આટલા દર્દનાક મોતને પગલે લોકો હવે માંગ કરી રહ્યા છે કે આરોપીને તેમના હવાલે કરી દેવામાં આવે.
करने के लिए वो छोटा बच्चा नहीं है, सजा देने के लिए वो छोटा बच्चा है। क्यों खून करने के लिए वो छोटा बच्चा नहीं है, उसके लिए वो बड़ा हो गया। ऐसे तो हर कोई खून करेगा, आज एक का किया कल दूसरे का किया है, ऐसे थोड़ी एक का एक बच्चा माँ बाप का हो पढ़ने के लिए छोड़ते हैं कि मर्डर करने के लिए छोड़ते हैं।
जिन्होंने भी उसका मर्डर किया है उन सबको सामने लाए, पब्लिक के सामने छोड़ा जाए। पब्लिक उनका जो करना चाहे वो कर सकती है। फिर हम ही उनको मार के उनके पेरेंट्स को वापस दे देंगे हम लोग। जो उन्होंने किया वही हम उनके साथ भी करेंगे।
ટીટ ફોર ટેટ. હું તો કહું છું, જેણે જેવું કર્યું એ એવું ભૂગતે. હું એવું જ માંગ કરું છું કે એણે જે બી નયન જોડે કર્યું એના જોડે સેમ જ આવું થાય.
આ માઇનર છે તો શું થઈ ગયું? મર્ડર તો કર્યું છે ને, તો આને જસ્ટિસ મળવો જ જોઈએ. આ બહુ બેકાર વાત છે, આને બેલ નહીં મળવી જોઈએ.
આરોપીઓ અને તેના પરિવાર પર લોકોમાં ભારે આક્રોશ છે. તેવામાં આરોપીઓની હકીકત જાણવી પણ જરૂરી છે. સગીરનો પિતા ભૂતકાળમાં ચોરીનો ગુનો આચરી ચૂક્યો છે. સગીરનો પિતા પણ 20 વર્ષ અગાઉ ચોરીના કેસમાં પકડાયો હતો. હત્યા કરનાર સગીરનો પિતા મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને જમાલપુર વિસ્તારમાં પતંગનો વ્યવસાય કરે છે. હત્યા કરનાર સગીર શાહ આલમમાં માતા પિતા અને નાના ભાઈ સાથે રહે છે. તે પહેલેથી જ સેવન્થ ડે સ્કૂલમાં અભ્યાસ કરે છે. જ્યારે હત્યામાં મદદ કરનાર સગીર 4 મહિના પહેલા જ સેવન્થ ડે સ્કૂલમાં અભ્યાસ કરવા આવ્યો હતો. તેના પિતાનું 4 મહિના પહેલા જ અવસાન થયું છે. તેમ છતાં તેણે હત્યામાં મદદગારી કરી તે ખૂબ જ ઘાતકી સ્વભાવનો પુરાવો આપે છે. હત્યામાં મદદ કરનાર સગીર અગાઉ સેટેલાઇટની જાણીતી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને સગીરની ઝીણવટપૂર્વક પૂછપરછ કરી છે અને બંનેને જુવેનાઇલ હોમમાં મોકલવામાં આવ્યા છે. આખરે પોલીસે કેવી રીતે આરોપીને પકડ્યો હતો તે પણ સાંભળો.
બનાવ બન્યો પછી એ પોતાને જે વાનમાં આવે છે સ્કૂલમાં, રિક્ષામાં, સોરી, તે વાનમાં આવે છે અને એ વાનમાં જ બેસી ગયો હતો અને બેસીને ઘરે ગયો હતો. ઘરે ગયા પછી એના નિત્યક્રમ મુજબ એ ટ્યુશન ક્લાસીસ પણ ગયો હતો અને ત્યારે સ્થાનિક પોલીસની તપાસ હાથ ધરવામાં આવેલી અને જે પણ માહિતી મળી છે ત્યારે એ લોકોએ એની નોંધ રાખેલી છે કે જે કિશોર જે છે એ આ ક્લાસીસમાં ભણે છે અને પછી એની પ્રાથમિક પૂછપરછ ત્યાં જ કર્યા બાદ આગળની જે તપાસ અમને સોંપવામાં આવી ત્યાર પછીની કાર્યવાહી આગળ ધરે. કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની જે પૂછપરછ કરવાની અને તપાસની જે એસઓપી છે એને ચોક્કસપણે અનુસરવી પડે અને એ પ્રમાણે જ આ તપાસ હાથ ધરાઈ રહેલી છે.
નયન એક આશાસ્પદ વિદ્યાર્થી હતો. તેનો ધ્યેય સીએ બનવાનો હતો. સીએ બનીને તે પોતાના પરિવારનું ગૌરવ વધારવા માંગતો હતો, પરંતુ આજે પરિવાર તેના વિના સૂનો થઈ ગયો છે.
અત્યારે 10thમાં હતો કે આ પછી હું સીએ અથવા મેડિકલ જે બી થશે, લગભગ સીએનો કોર્સ કરવાનો હતો, ચાર્ટેડ એકાઉન્ટન્ટ. અમારી ફેમિલીમાં 3 ચાર્ટેડ એકાઉન્ટન્ટ છે. હા, એક દુબઈ રહે છે, કંઈ છે, સારી સારી જોબ ઉપર છે. બધાનો 2-2 લાખ પગાર છે. મારો ભત્રીજો છે એ દુબઈ છે, એનો 2 લાખ પગાર છે મહિને. એટલે અમારો, હા, એને બી સીએનું એ ટાઈમ હતો કે આ ટકા સારા આવશે એટલે હું સીએની ઈચ્છા કરીશ.
આ ઘટના બાદ લોકો અમને પણ પૂછી રહ્યા છે કે આરોપીઓના નામ જાહેર કેમ કરવામાં નથી આવતા, તેની તસવીર કેમ બતાવવામાં નથી આવતી? લોકો સવાલ કરી રહ્યા છે કે કેમ તેમને બહાર લાવવામાં નથી આવતા.
એ લોકોના નામ જાહેરો કેમ નહીં કરતા? આટલી મોટી ક્રાઇમ બ્રાન્ચ કામ કરી રહી છે, જે પણ સારું કામ કરી રહી છે, પણ જે નામો છે, માઇનોર છે, કોઈ પણ છે, એનું નામ ઇસ્યુ કરો, બહાર કાઢો તો ખબર પડે પબ્લિકને કે આનાથી આપણને સાવધાન રહેવું પડશે. આ 7-8 જણા જે કંઈ પણ છે, બરોબર ને? બીજું કોનું દબાણ છે જેની પાછળ આ નામો સંતાઈ રહ્યા છે, કોનું દબાણ છે એ પણ બહાર આવશે, બરોબર? અમને ખાલી ફક્ત સરકાર માને શ્રીથી એ જ વ્યક્તિ છે કે જે કંઈ હોય આનું સોર્ટ આઉટ લાવો અને આમને બહાર પહેલાં તો પબ્લિક વચ્ચે લાવવું પડશે એકવાર, બસ.
એ ખાલી છોકરો જે વિધર્મી છોકરાએ જે કર્યું છે એના પેરેન્ટ્સને બી પબ્લિકના વચમાં લાવો. અમારી એક જ માંગ છે, નામ બધા જાહેર કરો. અને આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને હું હાથ જોડીને અપીલ કરું છું કે સખતમાં સખત સજા થવી જોઈએ.
પણ લોકોની આ માંગ પોલીસ સંતોષી શકે તેમ નથી, કારણ કે કાયદાથી પોલીસના હાથ પણ બંધાયેલા છે. જો કાયદાની છૂટ હોત તો કદાચ પોલીસે ક્યારનું આરોપીઓનું સરઘસ કાઢ્યું હોત, પરંતુ ભારતમાં કાયદો કહે છે કે ગુનેગાર સગીર હોય તો તેની ઓળખ જાહેર કરવામાં નથી આવતી. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 મુજબ 18 વર્ષથી નાની ઉંમરના બાળકને કાયદાના સંઘર્ષમાં સગીર ગણવામાં આવે છે. આ અધિનિયમ હેઠળ મીડિયા, પોલીસ કે કોઈ પણ વ્યક્તિ સગીરની ઓળખ જાહેર કરી શકતું નથી. આરોપીનું નામ, ફોટો, સરનામું, સ્કૂલ કે માતા પિતાની ઓળખ પણ જાહેર કરી શકાતી નથી. સગીર આરોપીની ઓળખ જાહેર કરવી એ દંડનીય ગુનો ગણાય છે. કાયદો અહીં બાળકના હિતનું રક્ષણ કરે છે. કાયદા પ્રમાણે બાળકની માનસિકતા અને વિચાર શક્તિ પૂર્ણ વિકસિત નથી હોતા. જો ઓળખ જાહેર કરવામાં આવે તો સમાજમાં તે કલંકિત થઈ શકે છે અને ભવિષ્યમાં તેનું પુનર્વસન મુશ્કેલ બને છે. સગીર ગુનેગારના કેસમાં કાયદાનો હેતુ દંડ આપવાનો નહીં, પણ તેને સુધારીને સમાજમાં ફરીથી જોડવાનો છે. જો ઓળખ જાહેર થાય તો તે બાળકના કુટુંબ પર કલંક આવે છે. યુનાઇટેડ નેશન્સના Convention on the Rights of the Child મુજબ બાળકની ગોપનીયતા, માન મર્યાદા અને ભવિષ્યની સુરક્ષા કરવી દરેક દેશનું કર્તવ્ય છે. આમ સગીર ગુનેગારની ઓળખ જાહેર ન કરવાનો મુખ્ય હેતુ તેને એક તક મળી આપવાનો છે. તે પોતાની ભૂલમાંથી શીખીને સુધરી શકે અને ભવિષ્યમાં સારો નાગરિક બની શકે તેવી તક આપવાનો છે. અને એટલા જ માટે અમે તે આરોપીઓની ઓળખ જાહેર નથી કરી શકતા. અને અમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ઘણી કોમેન્ટ્સ અમને મળી રહી છે કે આરોપીઓનું નામ જાહેર કરો, તેની તસવીર બતાવો. પણ કરુણતા એ છે કે જે વિદ્યાર્થીની હત્યા થઈ તેનો ફોટો તો તમે દર્શાવી શકીએ છીએ, પણ જેણે આ ગંભીર ગુનો આચર્યો છે તેનો ચહેરો અમે તમને દર્શાવી શકતા નથી. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.